નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર બોલેરો એક્સલ પ્લસ વેચવા માટે આવી ગયું છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, કન્ડિશનની વાત કરી દઈએ આપણે તો આ એક્સલ પ્લસ સારી એવી કન્ડિશનમાં છે, પાવરફુલ એન્જિન છે અને આ એક્સલ પ્લસ બોલેરો વેચવાની છે. અને મિત્રો, આ કેપેસિટીની વાત કરીએ તો ટેન સીટર છે, એટલે દસ જણાની સીટિંગ કેપેસિટીવાળી આ બોલેરો એક્સલ પ્લસ છે અને નંબર પણ સારો છે, નવ હજાર નવ નંબર છે. ટેક્સી પાર્સિંગમાં આ બોલેરો વેચવા માટે આવી ગઈ છે. તો જે લોકોને લેવાની હોય એ નીચે આપેલા મોબાઈલ નંબર પર ફોન કરી શકે છે. ડાયરેક્ટ માલિકના નંબર અમે વીડિયો ચાલુ છે એના નીચે આપેલા છે. અને હવે જોઈએ આરસી બુક, તો આ એક્સલ પ્લસ બીએસ થ્રી છે અને દસ જણાની કેપેસિટીવાળી આ ગાડી છે. મોટી બોલેરો છે જે વેચવા માટે આવી ગઈ છે. અને ઓનરની વાત કરીએ આરસી બુકમાં તો બે ઓનર છે અને ટીપટોપ કન્ડિશનમાં અત્યારે કમ્પ્લીટ છે, પાવરફુલ એન્જિન છે અને પાવરફુલ ગાડી છે. હવે જોઈ લઈએ એડ્રેસની માહિતી. તો મિત્રો, આ બોલેરો ગાડી જે છે એ બે લાખ પચાસ હજાર રૂપિયા કિંમતમાં આપી દેવાની છે. ગામ જામનગર ને જિલ્લો જામનગર, જામનગર પ્રોપરમાં તમને આ ગાડી જોવા મળી જવાની છે. અને વાત કરીએ મિત્રો મોબાઈલ નંબરની, તો મોબાઈલ નંબર છે એ નીચે વીડિયો ચાલુ છે એમનો નીચે વિડીયોની નીચે મોબાઈલ નંબર લખેલો આવે છે, ત્યાં તમે ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો અને એક પણ રૂપિયાનું કોઈને કમિશન આપવાનું નથી, તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.